જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે, બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને જો આજ તો અમે બહુ ખુશ થઈ, કેમ કે અમારે આજ 1K પૂરા થઈ જશે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે સપોર્ટ કર્યા એટલે અમે અહીં સુધી પહોંચ્યા, અને આગળ પણ સપોર્ટ કરજો એવી આશા રાખવી છીએ. તો આજ તો બહુ જ અમે ખુશ થઈ. અને આજ અમારે શ્રીમત હતું અહીંયા અમારા પાડોશીમાં, અમારા પંકજભાઈ ઘરનાનું, તો એનો બ્લોગ બનાવ્યો છે. મેં બહુ મહેનત કરીને, હિંમત કરીને બ્લોગ બનાવ્યો છે. તો તમે અમારો બ્લોગ જોઈજો અને ગમે તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લીજો. અને જો અમે વાલ ખોલવાનું ચાલુ કરી દીધું છે. હવે આને અમારે જવાનું છે કામે. સવારે વહેલું ટિફિન બનાવવાનું છે અને મારે જવાનું છે વાડીએ કા.
હા.
તો બધા સપોર્ટ કરજો.
આ કેટલા ખોલવાના છે?
એવી આશા રાખવી છે.
આ કેટલા ખોલવાના છે?
એટલે
આ બાકી છે હે?
તો
અને આ ટમેટા.
ટમેટા વાલે નાખવાના હોય.
અમારા ચેનલનું નામ છે SP DABHI klorana.
Video ગમે તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઇબ કરી દીજો. જય માતાજી, જય મોગલમાં. ભગવાન તમને બધાને ખુશ રાખે અને બધાને એક મોટી જબરી ઠેલી ભરીને તમારા બધાનો આભાર.